નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ તેરસો વીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, હળવદ અગિયારસો થી પંદરસો ને છવ્વીસ રૂપિયા, વાંકાનેર નવસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, મોરબી બારસો એકથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસો થી પંદરસો ને એકવીસ રૂપિયા, અમરેલી એક હજાર બેતાલીસથી પંદરસો ને એકોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી ચૌદસો ને એંસી રૂપિયા, તળાજા એક હજારથી પંદરસો ને અગિયાર રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા, જેતપુર એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, ભાવનગર એક હજાર પાંત્રીસથી પંદરસો ને છ રૂપિયા, વિસનગર એક હજારથી પંદરસો ને અડસઠ રૂપિયા, મોડાસા અગિયારસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, મહુવા સાતસો ચાલીસથી પંદરસો રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, જુનાગઢ બારસો દસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જસદણ એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, કાલાવાડ અગિયારસો ચાલીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાબરા બારસો નેવુંથી પંદરસો ને આડત્રીસ રૂપિયા.